હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને જય બાબારી. મિત્રો, આજનો બ્લોગ છે અમારે આકોલીમાં જે શોપિંગ બનાવે છે ચાર દુકાનોનું જગદીશભાઈ જેવસીભાઈ, ત્યાં તેમને ત્રણ દુકાનો ભાડે આપવાની છે, એક દુકાનો પોતાની રાખવાની છે મિત્રો. ત્યાં અમે કામ કરી રહ્યા છીએ મિત્રો. અને અમારે જ્યાં ફેરે મુહૂર્ત કર્યું હતું અને આ બ્લોકમાં તમને અમે ચણીને બતાવીશું મિત્રો. બુરન લેવર તમે જોતા રહેજો અમારા બ્લોકને મિત્રો. અને આ બ્લોગમાં તો એક ખાસ એ જોવા મળશે મિત્રો કે અમારી બ્લોગરની કોમેડી, અમારા દશરથભાઈ ઠાકોર અમારી કોમેડી કરશે ફૂલ. તમે જોતા રહેજો અમારા બ્લોકને મિત્રો.
ચલો મિત્રો, અમે અમારા કપાસમાં આવી ગયા છે. અરે અમારો કપાસ છે, જોઈ લો તમે કેવો ઉગ્યો છે, કેવો સારો છે. કોમેન્ટ કરજો અને સારી કોમેન્ટ કરજો. અને અમારે એક દુકાન બનાવેલી છે. અમારે દુકાન બનાવવા માટે પવાજી કડિયા આવી ગયા છે. અને જો આ પવાજી કડિયા છે.
હા, દશાભાઈ સપોર્ટ કરજો હો ભાઈ અમન કરે એવો ભાઈ.
હોય. અને અમારે યાર કારીગર છે ભાઈ, જો બધું કરે છે કોમ, એવું આપણે તો આવડતું નહીં આર્યું કોઈ.
શેનું?
આ કડિયા કોમ અમને આવડતું નથી એમ હોય, અમને ના આવડે કે પછી અમારે આ જગુભા કોમ કરી રહ્યા છે, પાયો ખોદી રહ્યા છે.
તમને
જુઓ ચેવો ખોદી રહ્યા છે. અને પછી અમારે બકુભાઈ કારીગર ઊભા છે, ઢેબો ઉપાડે છે. આમ કારીગર છે પણ ઢેબો ઉપાડી રહ્યા છે, પણ હાલ કશું કોમ નહીં કરતા. અને
વિનાજી છોકરો
જો ઓય ઈ વાર, અરે સોરી સોરી, ભૂલી જાય યાર. અરે આ અમારે બનાસકાંઠાનો કોનુડો યાર, અરે મોટા પાયે બનાસકાંઠાનો કોનુડો યાર, તમે ભૂલી ગયા હશે સાહેબ. અને પવાજી કડિયા કોમવાળા મેન કારીગર અમારે, પવાજી ઠાકોર મેન કારીગર અમારે.
કોઈને ખડા કોન્ટેક્ટ કર દઉં ને.
હા, અને ગમે એ કોમ કરવું હોય તો કોન્ટેક કરજો ખાલી. ગમે એ કોમ હશે ને તો કોમ કરી આલશે. ફર્નિચરનું ગમે એ કોમ હશે તો કરી આલશે. પવાજી કડિયા કોમ કરી રહ્યા છે અને બકોજી ઊભા ઊભા દોડી હાલે રહ્યા છે. અને પેલા આપણે અમારે વિના કાકાને છોકરો છે યાર, એ રે એ ઢેબા હાલે રહ્યા છે. અને પવોજી અને અમે બેઠા છીએ, અશોકજી બેઠા છે. અમે ઝૂમ કર્યું છે હો ભાઈ, હા ઝૂમ કર્યું. અશોકજી બેઠા છે સાઈડમાં, બેઠા જગુભાઈ બેઠા સાઈડમાં, પછી સાઈડમાં બેઠા છે બધા બેઠા છે, આનંદથી મજા કરી રહ્યા છે બધા.
જગુભાઈ શોપિંગ બનાવે કે ભાડે આવવાનું એમ કે 1500 રૂપિયા મહિનાનું ભાડું રહે એમ કઈ કીધી. હો વાત નહીં કરી દીધી.
એવું છે એમ ને?
મહિનાનું 1500 રૂપિયા ભાડું રહે.
કેટલું થાય?
મહિના 1500 રૂપિયા ભાડું.
1500 રૂપિયા ભાડો એમ ને? બીજું કોઈ?
બીજું કોઈ નહીં, આ ચાર દુકાનો લોબી નહીં બનાવવાની, માપણી બનાવવાની, સંડાસ બાથરૂમ એટચમાં આવી જાય.
હા હા, બીજું કોઈ?
બીજું કોઈ નહીં. આ વિડીયો એટલો શેર કરો એટલે દશરથ ફેમસ થઈ જાય.
તો એટલે હા, એટલે બીજું કોઈ વધારે નહીં કરવાનું?
બીજું શું? ના, તમે અંબાજી જઈને બસ.
હવ, હા, મજા આવી ગઈ હો.
હે દશરથભાઈની મિત્રો ફુલ કોમેડી તમે સાંભળીને ખુશ થઈ ગયા છો.
હવ, મોજ આવી ગઈ.
અમારા બ્લોગની એક્ટિંગ કરી હતી એટલે આમાં ગુજરાતી ભાષામાં અમારા ટાળા કર્યા હતા, પણ અમને બહુ આનંદ આવ્યો દશરથભાઈની કોમેડી સાંભળીને અને અમારા કારીગરોને બહુ આનંદ આવ્યો મિત્રો. અને અમે એટલો આનંદ કરતાં કરતાં અમે કામે આવી ગયા. કેટલો કામકાજ આવી ગયું જુઓ મિત્રો તમે. અમે 3-3 ફૂટ બુરણ કરી હતા એટલે ચણી દેવા આવ્યા છે મિત્રો. તમે જોતા રહેજો અમારા બ્લોગમાં. અમારું આટલું ઝડપી કામ ચાલુ છે. આટલા કોમેડીમાં એવી મજા આવી છે કે ચણવાનું કામકાજ ચાલુ રહ્યું અને ફુલ કોમેડી પણ થઈ ગઈ મિત્રો. અને આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક ને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો અમારી ચેનલને બનાસનો બંકો આકોલી મિત્રો. અને અવનવા આવા વિડીયો તમને અમે બતાવીશું રહીશું. અમે ક્યાં કામ કરીએ છીએ એ પણ બતાવીશું, કેવી રીતે અમે એસ્ટિમેટ આપીશું એ પણ અમારી બ્લોગમાં બતાવીશું મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો કરી લેજો અને એક લાઇક કરી લેજો અને 100 જણાને શેર કરજો મિત્રો, તો તમારું ભગવાન સારું કરશે મિત્રો. જય બાબારી સૌ મિત્રોને. અને અમારા બ્લોગનો જુઓ મિત્રો, ચાર ચાર દુકાનોનો પાયો ભરાઈ ગયો છે કમળ જોરદાર. અને એટલું ઝડપી કામકાજ અમારું છે મિત્રો કે 2 દિવસમાં 3-3 ફૂટ બુરન લેવલ ચારે ચાર દુકાનો લાવી દીધી છે મિત્રો. તમે જોતા રહેજો મિત્રો, કામકાજ ઝડપી થશે મિત્રો. કોઈ મિત્રોને ઇમરજન્સી કામકાજ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો પવાજીનો. અમારી યુટ્યુબ ચેનલમાં અમારો નંબર પણ આપેલો છે મિત્રો. અને સારું કામ કરવાની ફૂલ ગેરંટી લઈશું મિત્રો. અને મિત્રો ખાસ તો એ અમારી ખાસિયત એ છે, કોઈ મિત્રનું કામકાજ લઈશું તો એનું સંપૂર્ણ કામકાજ પૂરું કરીને બીજી સાઇટ અમે ચાલુ કરીએ છીએ મિત્રો. અને જેટલી ઝડપી બને એટલું ઝડપી કામકાજ કરી આપીએ છીએ મિત્રો. એટલે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આટલે અમારો બ્લોગ અમે સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો, જય બાબારી.